એ હાલી ગયું રે હાલી ગયું, ટપુ દાદાનું હાલી ગયું, દારૂ નો હડો હાલે છે, પચાની પોટલી જાય છે, ફૂલી પૈસા ગણે છે. હાલી ગયું રે હાલી ગયું, ટપુ દાદાનું હાલી ગયું, દારૂ નો હડો હાલી ગયો, હાલી ગયો રે હાલી ગયો, દારૂ નો હડો હાલી ગયો. ટપુ દાદા, આપણો દારૂ નો અડ્ડો કેવો હાલે છે કા? કેટલા બધા પૈસા મળે છે, આમ તો જોવો.
એ ફૂલડી બટા, મારું હાલી જ ગયું છે, તમ તારે મારું નામ જ એવડું બની ગયું છે ને શું. અને ગરાક આવીને પાછો નહીં જવા દેવાનો હો, દઈ જ દેવાનું.
એ હો.
બે ઠેલી આપો તો.
એટલે છોકરા તુંય પીવેસ?
ના, અમારા પોપટ કાકા હાટુ લેવા આવ્યો હોઉં.
એવું છે, 100 રૂપિયા થાય, લાય.
હા રિયા, હાલો ને.
હાલે જા. હે
ઈ ગમે એને હાટું લેવા આવ્યો હોય, આપણે દઈ દેવાનું હોય, એમાં કાંઈ ન હોય.
હા ટપુ દાદા, હું તમને શું કહું છું, ઓલા રૂખડ કાકાએ માલ મગાવ્યો છે, પણ કેટલો આપણે એને દેવાનો છે એ પ્રમાણે હું આમાં ભરી લઉં.
શું? હા રે, ફોન કરું હાલીને.
ફોન કરો.
હાલ હમણાં ઘરમાં જઈને ફોન કરું ને આપણે જો આડો હાલી જાય ને એટલે ઇંગ્લિશ નો દારૂ ચાલુ કર્યો હોય આપણે.
એ હો.
હાલ હું ઘરમાં જઈને ફોન લેતો હોઉં હો.
એ
જમાદાર, આ પરબ છે ને અગિયારસ નું, અત્યારે છે ને મારા દીકરા દારૂ બહુ વેચશે, સમજ્યા?
બોલો સાહેબ. હા હા
આપણે છે ને અડ્ડો પકડવો છે, અડ્ડો. હું હાલો બધે ચેક કરવું.
હા. સાહેબ, ઘરે ઘરે ચેક કર્યું તો કેમ થાય?
હા, તે ઘરે ઘરે કહું છું.
હા તે હાલો હાલો.
હા હાલો.
એ હલો, એ રૂખડાવ, એ તારે દારૂ કેટલો જોઈશે? 50 લીટર. એ હારું હાલ તો પુગાડ દઈશ. 50 લીટર જ જોઈ ને, જાદો ન જોતો ને. એ હારું હાલ. આમ તો ફૂલી રૂખડાને 50 લીટર દારૂ જોઈને ભરી નાખજે.
એ હો, વાંધો નહીં.
કોથળી ભરી નાખજે બધી હો.
50 લીટર ને 40 લીટર તો મેં ભરી લીધો.
હા ભરી નાખ્યો ને તો કાંઈ વાંધો નહીં.
હા
ટપુડા, દારૂની પટલી દો એક મને.
લાય 50 રૂપિયા.
પૈસા હું પછી દઈ દે બાકી.
મફત નો આવે હો, પેલા પૈસા દે પછી દઈશ. આ ગોદામ દારૂ લ્યા
એક દો, પૈસા નથી અત્યારે, પછી દઈ દે. ટપુડા કેને દે?
અત્યાર નો મળે હો, આમ વેતી નો થા, પૈસા વગર કાંઈ નહીં દઉં. પેલા પૈસા લેતા જા.
એક પટલી દો, એક એક એક.
નથી દેવું.
અલે વેટી નો થાય ને કે સર્વિસ કરીશ કે ધોકો લાવ.
નથી દેવી ને?
ના.
નથી દેવી, નીકળે વેટી નો થા.
હું તમને જોઈ લઈ,
હા તાર થાય નહીં કરી લીજે. હું અમને ન લાગતી તારી બીક.
જોઈ લઈશ. એક પટલી તો દીધી ને મને.
હા જા ને સાનો માનો.
જોઈ લઈ, જોવો તમે,
એ જોઈ લીજે.
જોઈજો તમને કામ થાય.
હા
એ તારા જેવા હતાર આવે છે અહીંયા.
ટપુ દાદા, આ હા દારૂડિયો છે, આનેથી કાંઈ ન થાય.
શું એ આપણો દારૂ અડી ગયો.
ભરવા માંડ, ભરવા માંડ તું હાલ.
અરે બાપરે, આ પુકાકાનો અડ્ડો ખુલ્લો હોય તો સારું હે. 5 લીટર દારૂ લેવાનો હે. મહણિયા વાળા મારા ભાઈબંધ આવશે ને પેલા જ કોથળી માગશે. લાય કાંઈ જવા દે, ન્યાય ખોટી રહી છે.
મારા દીકરા ટપુડે મને દારૂની ભોટલી નો આપી, સારીઓ લઈને કાપી નાખું. જો તું શું આમ છે, મને
હે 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 હે, ઊંઘવા દે, ઊંઘવા દે.
દારૂ પીધો હે, હું રોજ પીવું.
દારૂ પીતો સાંજ લાવ્યો?
હા, એ ન કહું,
આ સાચી પીને આવ્યો?
એ ન કહું.
સાચ પીને આવ્યો. હા,
હું નહીં તો મને માલોમાં તમે
આ કે હાલ નહીં મારું, હાલ કે.
તો ના મને લાવવા દીધો ને
અરે તને ઘીરે મૂકવા આવી છે.
ટપુડાનો ઓલે છે.
કોને?
ટપુડો કેટલો દારૂ વેચે છે, મને પતલી નો આપી.
ટપુડો અડ્ડો લાગે હે દારૂ નો.
કેટલો કોપિયા ને કોપિયા આવે દારૂના.
હે હાલ દેખાડ, હાલ દેખાડ, તું દેખાડ.
હા સાહેબ, હું નહીં આવું.
નહીં આય તું?
સાહેબ, મને જવા દીધો ને.
હા દેખાડ.
હાલો દેખાડું, મને મૂકી દો તો આવું.
હા હા, મૂકી તો. હા
હાલો દેખાડું.
એ ફુલી દારૂ ભરાઈ ગયો,
હા, 50 લીટર પૂરો ભરાઈ ગયો.
ભરાઈ ગયો. ઓલા પૈસા છે મેં ક્યાં?
એ આ મૂક્યા હતા ખાટલામાં.
એ હાલે આ બધા પૈસા ભેગા કરીને ગણ લે કેટલા થાય.
એ હા
એ ટપુ કાકા, 5 લીટર દારૂ ભરી દો.
એ બોલ બોલ. એ તો તારે વેલો ફોન ન કરી દે, જો મેં 50 લીટર નો દારૂ ભરીને મેક્યો જ છે. હમણે કોપિયામાં આવે, હમણે તું બે ઘડીક થો, ઘડીક વાર લાગશે થોડી.
એટલે આ ઓર્ડર દીધેલો છે
હા, ઓર્ડર દીધેલો રૂખડાનો હે.
તમે કીધી હો, મારે મોડું થાય છે અને દારૂ નથી. બોલો
એ વેલો આવ્યો તો તને દે દે તું પેલા
ટપુ દાદા, આ 50,000 પૂરા છે.
લાય તો.
હાલો
જો આ ટપુડો રહ્યો ને,
આમ તો તું રાખ ને હાલ ને.
હા,
એ જો દારૂ પીધો પીધો હે.
અરે બાપ રે, એ ભાગતી ના, ભાગતી નો નહીં તું. એ
સાહેબ, મારે પણ કાંઈ લેવા દેવા નથી. હું આમથી આમ તો હલવાઈ જાય, હું સાદો માણસ હોઉં.
સાદો માણસ તાય શું નાખી તાર બાપાએ?
હા, કાંઈ નહીં, હું છે ને કાંઈ લોકાએ જવાનું છે ને, મારા માસી ને ત્યાં કેવા આવ્યો તો અહીં.
એવું છે, ઘર ભેગી નો થા.
અરે રામ ખોટીનો હે, એ ખોટીનો હે,
હે લે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ખોટું બોલતો તો એ.
તો પેલા કેવાય ને.
એ સાહેબ તમને કીધું કોને?
આ ને આ નથી દેખાતો.
મને તે ભટલી નો આપી પીવાની.
એ પણ કીધું હોત તો પોટલી આપ દે, તારે કહેવાનું નતું આવું.
આ સાહેબ,
આ ડોહા કે હે
હા ટપુડો.
ટપુડો.
હું તમને શું કહું છું, હાલો 20,000 બધી પતાઈ ગયો. હાલો
રિશ્વત દેવી, રિશ્વત. હે એવું છે,
એ હજી થોડાક વધારે દે, હજી થોડાક વધારે દે.
હાલો હાલો 50 પૂરા.
વધારનો દીકરો એવું છે.
હાલો
આ બધા રિશ્વત દેવી હે, જે વધારે દેવા વધારે.
ઓય બાપા, ઓય બાપા,
હે, દારૂ નો અડ્ડો હાકે તું અડ્ડો. હે,
સાહેબ, મેં લઈ લીધા પૈસા મેં.
આયા આયા આયા, પૈસા લેવા તારે?
સાહેબ, સાહેબ એને દેવાના નતા.
હે, કાઢ બારા, કાઢ બારા, કાઢ તું બારા.
સાહેબ, સાહેબ, પછી મને દીજો.
એવું છે? હે હે, હાલો જેલમાં.
સાહેબ, મને જ માલો.
અલે ક્યાં જાવું? આમ જેલમાં હાલ. અલે તું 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 આમ હાલતી થા. ક્યાં જાવું તારે?
સાહેબ, અહીંયા બધી માલ દીવે છે.
હા હાલો, બધા બધા જેલમાં હાલો.
મૂંગો રે ને હવે.
હું
સાહેબ, હવે આવું નહીં કરું હો.
આમ હાલતી થા ગઈ કે મેડમ બોલાવું?
હા, આવું છું.
હાલ આમ.
સાહેબ, હું ભલે હલવે જાઉં પણ આને મૂકવાનો નથી.
હા હા, એક ન મૂકો, તમે ન મૂકો.
હાલો.
હા.